જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitanaથી Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે વીડિયો શેર કરી દેજો. આપણે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે તરછોડવામાં આવેલા બળદ માટે એક સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. ખાસ એમાં નિરણ ભરવા માટે ગોદામ બનાવવાનું હતું. તમે જોઈ શકો છો, લોખંડ ખાલી કર્યું છે, ગાડી આખી ઊભી છે. બરોબર, તમારા બધાના સાથ, સપોર્ટ અને સહયોગથી ખૂબ સરસ મજાની સેવા કરું છું. અને આજે અગિયારસનો દિવસ છે, જે કાંઈ બને એ દાન કરજો. જે કાંઈ દાન કરશું એ આ તરછોડવામાં આવેલા બળદ માટે એક સરસ મજાની ગૌશાળાનું જે નિર્માણ કરવા જઈ રહ્યા છે એમાં વાપરવામાં આવશે. કોઈ પણ ખોટી જગ્યાએ વાપરવામાં નહીં આવે તો અવશ્ય રિક્વેસ્ટ કરું છું. ભાઈ ગાડી વાળી રહ્યા છે એટલે વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને સાથે સાથે આજે જેસીબી પણ ચાલી રહ્યું છે, એ પણ અપડેટ હું તમને આપું. ત્યાં સુધીમાં તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને ખૂબ શેર કરી દો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા. મિત્રો, ફાઇનલી એમ કહેવાય કે ઘણા બધી કલાકો મશીન હાલ્યું અને અત્યારે અમે મશીન લઈ અને જઈ રહ્યા છીએ કામના કારણે. ખાસ છોટું હારે છે, છોટુને જેસીબીમાં બેહવાનો બહુ એટલે બહુ શોખ હતો. તને શોખ છે ને જેસીબી બેહવાનો? હે, એ કઈ બોલતો નથી, કેમ કે એને ખબર છે કે હવે આપણું કામ પૂરું થઈ ગયું એટલે આપણા લોકો ઉતારી મૂકશે, એટલે કઈ બોલતો નથી. પણ ખાસ અવશ્ય કહું છું, વિડીયોમાં નવા હોય તો યુટ્યુબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ સપોર્ટ કરજો. અને ખાસ આજે સરસ મજાનો દિવસ એટલે અગિયારસનો તહેવાર છે અને હાલ તમને બધાને ખબર છે કે તરછોડવામાં આવેલા બળદ માટે સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. હા, જોઈ શકો છો, જેસીબી જવા દીધું છે, બરોબર. એટલે ખૂબ વિડીયોને શેર કરી અને સપોર્ટ કરજો. મિત્રો, ફાઇનલી એમ કહેવાય કે સવારથી લઈ અને બપોરના ત્રણ ચાર વાગ્યા સુધી જેસીબી આંક્યું છે, કેમ કે આજે શેડ બનાવ્યો એમાં પાણી થોડુંક જવાની વધારે શક્યતા હતી, એટલે ત્યાં થોડાક ફેરા નખાવ્યા છે. અહીંયા થોડાક ફેરા નખાવી અને ઢાળ વ્યવસ્થિત કરાવી નાખ્યો છે. અલગ અલગ રીતે જેસીબી આંક્યું છે. થોડું ઘણો વાહે પાળો કરવાનો હતો, ત્યાર પછી બે થાંભલા કાઢી અને લાવ્યા પોલ સામે ઊભા છે, એ આપણે અહીંયા ગૌશાળામાં ઊભા કરવાના છે, જેથી કરી અને નડે નહીં કોઈ વાયર. એટલે ખાસ અવશ્ય કહીશ, તમારા સપોર્ટથી, તમારા સહયોગથી ખૂબ સરસ મજાની સેવા કરું છું. એમાં જે કાંઈ થાય એ મદદ કરજો અને જે કાંઈ દેશો એ અવશ્ય યોગદાન આપો છો એ બધું જ યોગદાન અબોલ જીવોની પાછળ વપરાશે, કોઈ પણ ખોટી જગ્યાએ નથી વપરાતું. અને હાલ બસ ગણતરીની કલાકોમાં જ તે આપણું ગોદામનું કામકાજ ચાલુ કરીએ, કેમ કે આજ સવારમાં લોખંડ આવી ગયું, બધું લોખંડ સામે ખાલી કરી દીધેલું છે. બરાબર, કાલે અથવા પરમ દિવસે મિસ્ત્રી ભાઈ આવે એટલે ચાલુ કરી દઈશું. જલ્દીથી જલ્દી ગોદામનું કામ ચાલુ કરી અને જલ્દીથી જલ્દી પૂરું થાય એવી આશા રાખું છું. એટલે ખાસ આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો, જેથી કરીને આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એમાં તમારો બધાનો સાથ, સપોર્ટ અને સહયોગ ખૂબ હોય છે. એટલે ફરી પાછો કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. જય દ્વારકાધીશ, જય મોલી.